Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના Department of Library and Information સાયન્સમાંથી હું ડૉક્ટર નિશા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, MLIE 106 એટલે કે સાર્વજનિક ગ્રંથાલય અને સમાજ, જેમાં યુનિટ નંબર 3 છે સાર્વજનિક ગ્રંથાલય પદ્ધતિમાં પ્રોત્સાહન અને વિકાસની સંસ્થાઓ, જેમાં આપણે ભાગ 1 અને 2 જોઈ ગયા છે. થોડુંક રિવિઝન કર્યા બાદ આપણે આગળ વધશું કે આપણે પહેલાં સ્ટેચ્યુટરી બોડી અને ત્યારબાદ નોન સ્ટેચ્યુટરી બોડી વિશે વાત કરી. ત્યારબાદ આપણે આગલા લેક્ચરમાં વાત કરી મધ્યસ્થ સરકારમાં જે સાંસ્કૃતિક ખાતું છે તેના દ્વારા ચાલતા જે સાર્વજનિક ગ્રંથાલયો છે તેના વિશે અને તેમના કાર્ય વિશે વાત કરી. ત્યારબાદ આપણે વાત કરી રાજા રામ મોહન રાય લાઇબ્રેરી ફાઉન્ડેશન, જે પોતે સાર્વજનિક ગ્રંથાલય નથી, પરંતુ સાર્વજનિક ગ્રંથાલયને પ્રોત્સાહન આપતી સરકાર દ્વારા ચાલતી એક સંસ્થા છે. તેની નોન મેચિંગ, મેચિંગ ગ્રાન્ટ કયા વિષય ઉપર, કયા કયા બાબતો પર ગ્રાન્ટ આપને મળે છે તેના વિશે વાત કરી. હવે આજે આપણે જોઈશું સ્થાનિક જૂથો અને મ્યુનિસિપાલિટી અને પંચાયતો દ્વારા વ્યક્તિગત ગ્રંથાલયો તેમજ જે સાર્વજનિક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ છે જે સાર્વજનિક ગ્રંથાલયને મદદ કરે છે તેના વિશે. તો ચાલો આજે શરૂ કરીએ સ્થાનિક જૂથો, મ્યુનિસિપાલિટી અને પંચાયત વિશે. તો મિત્રો, જે સ્થાનિક લોકલ બોડીઝ છે, મ્યુનિસિપાલિટીઝ એન્ડ પંચાયતની જે સરકારની નીતિ છે જે સ્થાનિક જૂથના નીચલા સ્તરથી વિકાસ કરવામાં વધારે સત્તા આપે છે અને આને પરિણામે 1992માં 73માં બંધારણમાં સુધારા સત્તાઓ માથે બીજા પર નાખી અને પંચાયતોના ગ્રંથાલયનો વિકાસ સાથે નીચલા સ્તરના જે ગ્રંથાલયો છે એમાં 2,22,000 જેટલી પંચાયતોના ગ્રામ ગ્રંથાલયોને એક સેટમાં લેવાના. હાલમાં કેટલાક ગ્રંથાલયો જિલ્લા પરિષદો, કેટલીક સમિતિઓ અને પંચાયતો ચલાવે છે. કહેવાનો મતલબ એ છે મિત્રો કે સરકારની જે નીતિ છે તેમાં અલગ અલગ જે પંચાયતો અને ગ્રામ પંચાયતો છે એમાં કેટલા ગ્રંથાલયો ચાલે છે તેની વાત હું અહીંયા કરી રહી છું. જે પંચાયત છે 3000 જેટલા ગ્રંથાલયો ચલાવે છે. બીજી કેટલીક સ્થાનિક જૂથો જેવા કે કોર્પોરેશન અને મ્યુનિસિપાલિટીઓ છે, એ પણ સાર્વજનિક ગ્રંથાલયો ચલાવે છે. ત્યાં લગભગ 100 ગ્રંથાલયો, જેમાં 42 હરિયાણા એકલામાં જ સ્થાપિત છે. કોર્પોરેશન અને મ્યુનિસિપાલિટીઓ દ્વારા તેનો નિભાવ કરવામાં આવે છે. હવે વાત કરશું બીજા સંગઠન અને વ્યક્તિઓને, અધર ઓર્ગેનાઇઝેશન એન્ડ ઇન્ડિવિજ્યુઅલ્સ. તો મધ્યસ્થ સરકારના જે સંગઠનો છે, સેન્ટ્રલ ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન છે, એની અહીંયા હું વાત મૂકવા માંગુ છું. એટલે બીજા જે સંગઠનો છે એમાં એક પ્રકારનું સંગઠન છે મધ્યસ્થ સરકારના સંગઠનો. હવે ઘણા બધા સંગઠનો સાર્વજનિક ગ્રંથાલય સેવાઓ આડકતરી રીતે પ્રોત્સાહિત કરતા હોય છે. તેના માટે સાર્વજનિક ગ્રંથાલયને પ્રોત્સાહન કરવા એ સામાજિક એમનો પ્રાથમિક ઉદ્દેશ્ય નથી મિત્રો, પરંતુ તેની પ્રવૃત્તિઓ, પ્રક્રિયાઓ સાર્વજનિક ગ્રંથાલય સેવામાં ઘણી ફાયદાકારક છે. કેટલાક આ પ્રકારના સંગઠનોમાં આપણે જોઈએ તો નહેરુ યુવક કેન્દ્રો, બાલભવનો, જન શિક્ષણ સંસ્થાન અને નેશનલ આર્કાઇવ્સ ઓફ ઇન્ડિયા પણ છે. મધ્યસ્થ યુવક કેન્દ્ર સંગઠન Department of Youth Affairs, Ministry of Human Resource Development નીચે આર્કાઇવ્સની એક સ્વાયત્ત સંસ્થા છે, જેના હેતુઓ બિન વિદ્યાર્થીઓ કે વિદ્યાર્થીઓ નથી એવા લોકોને સેવા આપી યુવા જે ગ્રામ લેવલ ઉપર છે એ વ્યક્તિગત અને એની રોજગારીની ક્ષમતાનો વિકાસ થાય તેના માટે કાર્યરત છે. 500 જેટલા નહેરુ યુવક કેન્દ્રો, NYKS જેને કહેવામાં આવે છે, તેઓ જુદી જુદી પ્રવૃત્તિઓનું આયોજન કરે છે સમાજ સેવા સાથે ગ્રામ યુવા ક્લબ દ્વારા, જેમાં ગ્રંથાલય પરિક્રમણની સેવા પણ અત્યારે સામેલ છે. મનોરંજનાત્મક પ્રવૃત્તિઓને પ્રૌઢ શિક્ષણના કાર્યક્રમને મદદરૂપ થવાના ભાગરૂપે સંગઠન પાસે તે અંદાજિત 1,81,000 જેટલી ગ્રામ યુવા ક્લબો અહીંયા ચાલુ છે, જે પોતાની ભૂમિકા ભજવતા હોય છે. ત્યારબાદ છે જવાહરલાલ બાલભવનો. જવાહરલાલ બાલભવનો છે એ બાલભવન સોસાયટી ઓફ ઇન્ડિયાઝ દ્વારા ચલાવવામાં આવે છે અથવા તો તેના દ્વારા પુરસ્કૃત છે એવું પણ કહી શકાય, જેની સ્થાપના ભારત સરકારના Ministry of Human Resource Development દ્વારા થઈ હતી. જે જવાહરલાલ બાલ ભવનો છે એની સ્થાપના કોના દ્વારા થઈ હતી એવા પ્રશ્નો આપના પરીક્ષામાં પૂછાઈ શકે છે. તો એવું વાતાવરણ સર્જે છે આ સંસ્થા કે ખાસ કરીને જે ગામના ગરીબ બાળકો છે, વિનામૂલ્ય સેવા, અભિવ્યક્તિ અને સર્જનાત્મક પ્રવૃત્તિઓ જેવી કે લલિત કળા છે, તેમના શારીરિક શિક્ષણ છે, આવી જુદી જુદી ચેષ્ટાઓ અને કળાઓ પર તે આગળ પ્રોત્સાહન મળે તેમના માટે કાર્યરત છે.
એક ભાગરૂપે ગ્રામના ગરીબો માટે બાળ ગ્રંથાલયો તેઓ ચલાવતા હોય છે. ત્યારબાદ છે National Archives of India, New Delhi, સાંસ્કૃતિક ખાતાના કાર્યાલય સાથે તે જોડાયેલ છે. ભારતના સરકારની અને સરકારી હસ્તપ્રતો હોય, વિરલ પુસ્તકો હોય, ગ્રંથાલયમાં તે આર્કાઇવ્સ અને મ્યુઝિયમ સાથે તે કાર્ય કરે છે. હવે પુસ્તકો અને હસ્તપ્રતો છે એનું સંરક્ષણ કરવું, નાણાકીય સહાય આપી, નાણાકીય સહાયમાં કેટલીક અલગ અલગ બાબતોનો સમાવેશ થાય છે, જેમ કે સાર્વજનિક અપ્રાપ્ય પુસ્તકો હોય, હસ્તપ્રતો હોય, હવે આને સંરક્ષણ સાચવવા માટેની એ સહાય આપતું હોય છે. હસ્તપ્રતોના પ્રકાશનની યાદી, સૂચિકરણને સંકલનના માર્ગદર્શન માટે પણ તે કાર્યરત છે. ઐતિહાસિક જે ઓફિસીસ હોય અથવા તો હસ્તપ્રતો હોય, અપ્રાપ્ય પુસ્તકો હોય એનું સૂક્ષ્મીકરણ એટલે કે એને ડિજિટાઇઝ કરવા માટેની પણ એ ગ્રાન્ટ આપતું હોય છે. અને ક્યારેક એવું બને કે જે હસ્તપ્રતો છે એને એક ચોક્કસ ટેમ્પરેચર ઉપર મિત્રો રાખવું પડે, એટલે ચોક્કસ ટેમ્પરેચરમાં તે વધુ લાંબા સમય સુધી સારી રીતે સંચવાય એ માટે એક એર કન્ડિશનલ વાતાવરણની જ્યારે જરૂર હોય ત્યારે આની માટે પણ National Archives of India grant આપતું હોય છે. હવે સંરક્ષણ અને ફોટોગ્રાફીની વસ્તુ એટલે ક્યારેક એવું બને કે આપણે જે પ્રિઝર્વ કરવાનું છે એની માટે હસ્તપ્રતો હોય તો એની અલગ રીતે ફોટોગ્રાફી કરવાની હોય તો આની સાધન સામગ્રી ખરીદવા માટે અથવા તો મકાનનું બાંધકામ વધારવું હોય, મકાન આપણા સાર્વજનિક ગ્રંથાલયમાં ફેરફાર કરવો હોય તો એની માટે આ ગ્રાન્ટ આપે છે. જન શિક્ષણ સંસ્થાન, રાષ્ટ્રીય સાક્ષરતા મિશન એ પ્રૌઢ શિક્ષણ નિયામક શ્રી, Ministry of Human Resource Development, Bharat સરકારમાં જિલ્લા રોજગારીના ભંડાર, ગ્રામ અને શહેરી બંને વિસ્તારની હું વાત કરી રહી છું. આ વિશિષ્ટ કળાની આવડતની ફરજ તરીકે તે કાર્ય કરે છે. હવે આ જે સંસ્થા છે એના ભાગ તરીકે લોકોમાં ગ્રંથાલયની સેવા પૂરી પાડે છે. આ ઉપરાંત સમગ્ર દેશમાં ગ્રામ્ય વિસ્તારમાં તેના હેતુને પ્રોત્સાહિત કરવા માટે પ્રૌઢ શિક્ષણ વિભાગ અથવા ગ્રંથાલયોના નામે તેમને પોતાના ગ્રંથાલયો પ્રૌઢ શિક્ષણ વિભાગ પણ ઘણીવાર નિભાવતું હોય છે. આવી જ રીતે મિત્રો છે ગ્રામ સહિત શાળા સહિતના ગ્રામ ગ્રંથાલયો. હવે આ નામ પાછળનો હેતુ એ છે કે આ શાળા ચલાવતી હોય છે, પરંતુ એ ગ્રંથાલય એ ગામ માટેનું ગ્રંથાલય હોય છે, જ્યાં આગળ પ્રાથમિક શાળાના બિલ્ડિંગનો ઉપયોગ કરવામાં આવે છે અને ત્યાં આગળ આ લાઇબ્રેરી ચાલતી હોય છે, એટલે સ્કૂલ કમ વિલેજ લાઇબ્રેરી આપણે એને કહી શકીએ. શાળાક્રમ જે સાર્વજનિક ગ્રંથાલય પદ્ધતિ છે એ મિશ્ર ગ્રંથાલય પદ્ધતિ તરીકે પણ ઓળખી શકાય. બેવડી ગ્રંથાલય ઉપયોગ પદ્ધતિ છે. અહીંયા વિકસિત અને વિકાસશીલ રાષ્ટ્રો બંનેમાં આવી વસ્તુ જોવા મળે છે.
આ હકીકતમાં વિશ્વના જુદા જુદા ભાગોમાં નાણાં મેળવે છે. એમ કહી શકાય કે પ્રદેશમાં વિશાળ વિભાગની સેવાઓ મર્યાદિત સ્ત્રોતમાંથી થઈ શકે છે. આ ગ્રંથાલયની સ્થાપના શાળાના સંકુલમાં જ કરવામાં આવે છે, એટલે કે શાળા ચાલતી હોય, સરકારી શાળા, એમાં કરવામાં આવે છે. મરામત અથવા સહાય માટે માન્યતા રાજ્ય સરકાર પાસેથી તેમને મળતી હોય છે, એટલે તેને શાળાના સમય બાદ પણ આવી સાર્વજનિક ગ્રંથાલય તરીકે તે કાર્યરત જ હોય છે અને બંને પ્રસંગે શાળાના શિક્ષકોમાં જ તે શિક્ષકો દ્વારા જ તે ચલાવવામાં આવે છે. એક જ માળખામાંથી તે બને છે ને સંગ્રહ શાળા અને સાર્વજનિક ગ્રંથાલયોનું સામાન્ય નહીં, પરંતુ બીજા શબ્દોમાં હું એવું કહું કે સંયુક્ત અને બેવડા ઉપયોગ થાય છે. શાળા કમ સાર્વજનિક ગ્રંથાલય જ્યારે છે તો લોકો માટે શાળા બાદના સમયમાં કેટલાક કલાકો માટે તે ઓપન રાખવામાં આવે છે ને પુસ્તક લોકો માટે નિયુક્ત કરવામાં આવે છે, ઉપયોગ થાય એના માટેના પ્રયત્ન કરવામાં આવે છે. આના માટે શાળાના શિક્ષકને માસિક વેતન ઉપરાંત તે સેવા આપે છે એની માટે પણ એમને પુરસ્કૃત કરવામાં આવે છે, અલગથી એમને ચૂકવણું કરવામાં આવે છે. ભારતમાં જોવું જોઈએ તો હિમાચલ પ્રદેશમાં આ પદ્ધતિના ઉપયોગ શાળાક્રમ જે ગ્રામ્ય ગ્રંથાલયો છે, સિનિયર સેકન્ડરી એન્ડ સેકન્ડરી શાળાના સંકલિત ગ્રંથાલયો તરીકે પણ તેને ઓળખવામાં આવે છે. પ્રાયોગિક ધોરણે તેની સ્થાપના કરી ત્યારે 110થી 120 આવા ગ્રંથાલયો હતા. ગુજરાતમાં પણ તેવા ગ્રામ વાંચનાલય તરીકે ઓળખાય છે. લગભગ ગુજરાતમાં 300 જેટલા આવા પુસ્તકાલયો છે અને અધ્યક્ષ પ્રાથમિક શિક્ષણને નીચે કામ કરે છે અને નાણાકીય સહાય એ ગ્રંથાલય નિયામક દ્વારા મેળવે છે. અહીંયા કામ કરનાર કર્મચારી એ શાળા ગ્રંથાલયના શિક્ષકો છે, પરંતુ તેમનો જે ખર્ચ નિભાવ છે એ નિયામક દ્વારા મળતો હોય છે. મધ્યપ્રદેશમાં પણ કેટલાક આવા શાળા કમ ગ્રંથાલયો જોવા મળતા હોય છે, જે મુખ્યત્વે આદિવાસી પટ્ટામાં આવેલા છે. સરસ્વતી સંગમ નામથી ઓળખાય છે. ઉત્તર પ્રદેશમાં તે 18 સરકારી શાળા ગ્રંથાલયની સાર્વજનિક ગ્રંથાલય પદ્ધતિને વધાર્યાની નોંધવામાં આવે છે. આ સાર્વજનિક ગ્રંથાલયો છે એ ગ્રંથાલય સેવા પદ્ધતિ ત્યાર પછી National Policy of Library and Information System, જેને આપણે કોન પોલિસી કહીએ છીએ, એ સમિતિએ મંજૂર કરેલ છે અને તેની ભલામણ પણ કરેલ છે. જે પ્રદેશમાં ગ્રંથાલયો હયાત હોય ન હોય ત્યાં પ્રાથમિક શાળા એ સેવાનો વિકાસ ગ્રામ્ય ગ્રંથાલયને આધારે કરવો જ જોઈએ એવું મારું માનવું છે. પ્રાથમિક શાળા એ સ્ત્રોતોના હિસ્સા પ્રદેશ ગ્રંથાલયને પણ આપવો જોઈએ. ત્યારબાદ આવા ગ્રંથાલયો છે બાળકોના સ્વતંત્ર ગ્રંથાલયો, ઇન્ડિપેન્ડન્ટ ચિલ્ડ્રન લાઇબ્રેરીઝ આપણે કહી શકાય. હવે આ બાળ ભવનો તરીકે ઓળખાય છે. ત્યારબાદ છે બાળ ગ્રંથાલય. તો હવે આ જે બાળ ગ્રંથાલય છે એ રાજ્ય સરકાર દ્વારા સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા થાય છે. તેઓ કાં તો અલગ અથવા સામાન્ય સાર્વજનિક ગ્રંથાલયો સાથે જોડાય છે, જેને જવાહરલાલ બાલ ભવન દ્વારા ચલાવવામાં આવે છે. બાલ ભવન સોસાયટી ઓફ ઇન્ડિયા દ્વારા તેને ચલાવવામાં આવે છે. આનું મેં આગળ પણ વર્ણન કરેલ છે, એટલે હું અહીંયા આગળ ડીપમાં નથી જતી. અને હવે આપણે જોઈએ છે ગ્રંથાલયના મંડળો, લાઇબ્રેરી એસોસિએશન. ગ્રંથાલયના મંડળો રાષ્ટ્રીય અને રાજ્ય કક્ષાએ અલગ અલગ હોય છે. એ સાર્વજનિક ગ્રંથાલયોને પ્રોત્સાહિત કરવા માટે મહત્વની ભૂમિકા પણ અદા કરતું હોય છે. મિત્રો, સાર્વજનિક ગ્રંથાલયના પ્રોત્સાહન માટે પ્રદાનમાં ત્રણ મંડળોના દાખલા છે, એક રાષ્ટ્રીય, બે રાજ્ય કક્ષાએ, અને જેનું વિહંગાવલોકન આપણે અહીંયા આગળ જોવા જઈ રહ્યા છે. તો ઇન્ડિયન લાઇબ્રેરી એસોસિએશન આઈએલએની સ્થાપના 1933માં થઈ છે. આ વસ્તુ આપણે એક વિદ્યાર્થી તરીકે યાદ રાખવી જોઈએ કે ગ્રંથાલય લાઇબ્રેરી એસોસિએશન લગભગ દરેક પેપરમાં ભણવામાં આવે જ છે અને એમની પોતાની જે કાર્યપદ્ધતિ છે અથવા તો એમના જે યોગદાન છે, એમના દ્વારા કરવામાં આવતા પ્રોગ્રામ્સ છે, એના વિશેની માહિતી પૂછાતી હોય છે. તો આપણે દરેક લાઇબ્રેરીના ફૂલ ફોર્મ, એના શોર્ટ ફોર્મ અને એનું સ્થાપના વર્ષ અને કઈ જગ્યાએ કાર્યરત છે, એનું વડું મથક ક્યાં છે, યાદ રાખવું જોઈએ. અહીંયા આપણે વાત કરી રહ્યા છે ઇન્ડિયન લાઇબ્રેરી એસોસિએશન આઈએલએ, જેની સ્થાપના 1933માં ભારતના ચળવળની પ્રગતિના હેતુ સાથે ખાસ કરીને 2500 સભ્યની સંખ્યામાં સમગ્ર દેશમાંથી જુદા જુદા પ્રકારના ગ્રંથાલયો જે ધરાવે છે. આ હેતુની પ્રાપ્તિ માટે તે વિવિધ પ્રવૃત્તિઓમાં રોકાયેલું છે અને દેશના જુદા જુદા ભાગમાં આઈએલએ લગભગ 45 પરિષદોનું આયોજન વિવિધ વિષયો પર કરેલી છે. અત્યારે કદાચ એમની 78મી પરિષદ ભરાવા જઈ રહી છે. તો આઈએલએ બુલેટિન અને આઈએલએ ન્યૂઝ લેટર એ પરિષદના અહેવાલ પણ બહાર પાડતું હોય છે. ડિરેક્ટરી અને બીજી ખાસ કરીને પ્રકાશનના પણ બહાર પાડતું હોય છે અને ગ્રંથાલયો માટે સતત, ગ્રંથપાલો માટે સતત શિક્ષણના કાર્યક્રમમાં પણ તે રોકાયેલું છે. સ્ટડી સર્કલની મિટિંગોનું આયોજન, કમ્પ્યુટર વર્કશોપ, સલાહ મસલતનું આયોજન, નીતિ નિર્ધારણ માટેનું પ્રતિનિધિત્વ તે ધરાવે છે. RRLF, Bureau of Indian Standards, Good Offices Committee, Working Group for Planning Commission જે વગેરે જેવા અનેક ગ્રંથાલય સેવાને પ્રોત્સાહન માટે તે કાર્યરત છે.
ગ્રંથાલય વ્યવસાયિકોનો મોભો અને સેવા સ્થિતિ સુધારવા માટે પણ ઇન્ડિયન લાઇબ્રેરી એસોસિએશન ખૂબ પ્રખ્યાત છે. બીજું એસોસિએશન છે બેંગાલ લાઇબ્રેરી એસોસિએશન, જેને બીએલએ પણ કહેવામાં આવે છે, જેની સ્થાપના 1925માં રવિન્દ્રનાથ ટાગોરના મુખ્ય પદ હેઠળ કરવામાં આવી હતી. બેંગાલ લાઇબ્રેરી એસોસિએશનનું શોર્ટ ફોર્મ બીએલએ છે. તેની સ્થાપના રવિન્દ્રનાથ ટાગોરના પ્રમુખ પદે કરવામાં આવી હતી 1925માં. હવે વિનામૂલ્ય અહીંયા આગળ સંકલિત સાર્વજનિક જે ગ્રંથાલય પદ્ધતિ છે મિત્રો, તેના રાજ્ય માટે અને માહિતી સેવાઓના વિકાસમાં જાગૃતિ લાવવા માટે પ્રચારના પ્રયત્નો કરે છે. તેથી કરીને સમગ્ર બેંગાલમાં અંદાજે 50 જેટલા સેમિનારમાં રાજ્યના જુદા જુદા સ્થળે તેમણે કરેલ છે. લાઇબ્રેરી ઇન્ફોર્મેશન સાયન્સ ઉપર તેને પોતાનું ગ્રંથાલય છે અને માસિક સામાયિક ગ્રંથાકાર અને વિશિષ્ટ પુસ્તકોનું પ્રકાશન પણ તેઓ કરે છે. ગ્રંથાલય સેવાના પ્રચાર માટે તેને જિલ્લાઓમાં સંપર્ક જાળવણી રાખવા માટે જિલ્લા સમિતિઓની પદ્ધતિનો પ્રચાર માટે પણ દાખલ કરી છે. બીએલએનું મુખ્ય મહત્વપૂર્ણ પ્રદાન તેના ભાગરૂપે ગ્રંથાલય બિલનો મુસદ્દો તૈયાર કરવામાં પસાર કરાવ્યો છે. મંડળ રાજ્ય સરકારી સમિતિ અને જુદા જુદા જિલ્લાના સ્થાનિક ગ્રંથાલય સત્તા મંડળમાં પ્રતિનિધિત્વ ધરાવે છે અને પોતાનું કાર્ય કરે છે. કેરલા લાઇબ્રેરી એસોસિએશન, કેએલએ જેને કહેવામાં આવે છે. કેરલા લાઇબ્રેરી એસોસિએશન અધિનિયમ પસાર કરવા માટે તેને પોતાની નોંધપાત્ર ભૂમિકા ભજવી છે અને રાજ્યમાં સાર્વજનિક ગ્રંથાલયની સેવાઓ માટે ગુણવત્તા સુધારવા માટે તે ધ્યાન કેન્દ્રિત કરે છે. કેરલા સાર્વજનિક ગ્રંથાલયના સ્વયંસેવક માણસોને ગ્રંથાલય સેવાની કોઈ તાલીમ નથી. મંડળ પોતે તેમને તાલીમ, ઓરિએન્ટેશન આપે છે. મહા મહેનતનું કામ આ ઉપાડી લીધું છે. મિત્રો, જે વ્યક્તિઓ કેરલા લાઇબ્રેરી એસોસિએશન સાથે જોડાયેલા છે અથવા તો એવા વ્યક્તિઓ જે ઈચ્છા ધરાવે છે, સ્વયંસેવક છે, એમને ઓરિએન્ટેશન આપે છે, એમને ટ્રેન કરે છે સાર્વજનિક ગ્રંથાલય માટે. આ એક સ્વૈચ્છિક સંસ્થાથી ચાલે છે અને પુસ્તક પ્રક્રિયા અંગે કેએલએ દ્વારા તૈયાર કરાયેલ નાની પુસ્તિકાના આધારે નાના ગ્રંથાલયોને આધુનિક કક્ષા મુજબ પુનઃ વ્યવસ્થિત કઈ રીતે કરી શકાય, આધુનિક પ્રકારે કઈ રીતે એને વધુ ડેવલપ કરી શકાય, એ પ્રકારનું શિક્ષણ તે મદદરૂપ થાય છે. સ્થાનિક આયોજનો દ્વારા તેને વ્યક્તિગત ગ્રંથાલયો દ્વારા સમગ્ર રાજ્યમાં આયોજિત થતા મેળાવડાઓમાં કેએલએની હાજરી આપે છે અને જાહેર ગ્રંથાલયમાં વિવિધ પ્રકારની અપાતી સેવાઓનું વર્ણન કરે છે.
પ્રાદેશિક માહિતી કેન્દ્ર તરીકે સાર્વજનિક ગ્રંથાલયો કેવી રીતે કાર્ય કરી શકે તે અંગે પણ તે પોતાની રજૂઆત મૂકે છે અને ટેકનોલોજીની સંસ્થાઓ જે છે તેને સલાહ અને મદદ લઈ અને સાર્વજનિક ગ્રંથાલયોની માંગ શું છે એ સૂઝ ધરાવતા વ્યક્તિઓ પૂરો પાડે છે. અને કેરલા સ્ટેટ લાઇબ્રેરી કાઉન્સિલ દ્વારા જિલ્લા અને તાલુકા પરિષદ યોજવામાં પણ આવે છે અને આ સૂઝ ધરાવતા વ્યક્તિઓ તેમાં સહભાગી પણ બને છે. ત્યારબાદ છે વ્યક્તિગત ગ્રંથાલયો, ઇન્ડિવિજ્યુઅલ લાઇબ્રેરીઝ. મિત્રો, સાર્વજનિક ગ્રંથાલયો એ સામાજિક સંસ્થા હોવાથી હંમેશા વ્યક્તિઓ, રાજાઓ, અમીર માણસોની ઉત્તેજના મેળવે છે. તેના કેટલાક દાખલાઓ આપણે અહીંયા જોઈએ તો હું કહી શકું કે સ્વતંત્રતા પહેલાં રાષ્ટ્રના સરકારમાં સંપન્ન જેવા કે કૃષ્ણકુમાર સિંહજી, જે ભાવનગરના રાજા છે, ભગતસિંહજી ગોંડલના રાજા, સર લેખરાજ રાવ રાજકોટ, આવા સાર્વજનિક ગ્રંથાલયની ચળવળમાં તેઓ અગ્રેસર હતા. હવે કામ બાબતની દેખરેખ રાખવા રાજ્યમાં અનુદાનિત 5 સાર્વજનિક ગ્રંથાલય અને સાર્વજનિક ગ્રંથાલયોના વિભાગની સ્થાપના કરવામાં આવી. વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાને આપણે એમાં પ્રથમ કહી શકીએ. મોતીભાઈ અમીન કે જે મહારાજાના સંનિષ્ઠ કાર્યકર છે, જેવા કે મિત્ર મંડળ લાઇબ્રેરીઝ પ્રવર્તમાન ઢાંચામાં અનુદાનિત ગ્રંથાલયો તરીકે આજે પણ કાર્યરત છે. મિત્રો, વ્યક્તિગત ગ્રંથાલયોના બીજા બે દાખલા જો હું કહું તો ખુદાબક્ષ પટના અંગત ભેટ અને તાજાવુર ખાતે આવેલું રાજવી કુટુંબનું તાજાવુરનું ગણના આપણે કરી શકાય. કોર્નેગી ગ્રંથાલય એ એક બીજો દાખલો છે જેના ઉપર વ્યક્તિગત પ્રયત્નોથી સાર્વજનિક ગ્રંથાલયના વિકાસમાં કેવો તેમને વહેણ લાવ્યું કે યુએસ પ્રદેશમાં 1879માં અને 1923માં એન્ડ્રુ કોર્ગેની અને કોર્ગેની કોર્પોરેશને 1681થી મિત્રો સાર્વજનિક ગ્રંથાલયમાં તેમને 1412 મકાનો જે માટે નાણાં આપેલા છે. આ પરોપકારી યુનાઇટેડ સ્ટેટના સાર્વજનિક ગ્રંથાલયની વૃદ્ધિમાં તેની મોટી અસર થઈ અને કોર્નેગી ગ્રંથાલય લાભકર્તાઓની અસર 100 જેટલા સ્થાનિક પરોપકારી ઉપર પડતા. પછી સ્થાનિક ગ્રંથાલયોને નાના પ્રમાણમાં મદદ કરે છે. 1896માં 900 ગ્રંથાલય હતા, તે અત્યારે 1925માં વધીને 4000 થયા અને યુએસએ વિસ્તારના હાલમાં 9000 જેટલા સાર્વજનિક ગ્રંથાલયો છે. અંદાજ સાથે 6300 વધારાની શાખા ગ્રંથાલયો પણ આપણે ગણી શકાય. એટલે મિત્રો, જુઓ તમે કે જે વ્યક્તિગત ગ્રંથાલયો છે, જેમાં ભગતસિંહજી છે, કૃષ્ણકુમારજી છે, લેખરાવ રાજ છે કે સયાજીરાવ ગાયકવાડ ત્રીજા છે, આ પોતે પણ પોતે લાઇબ્રેરીને આગળ લાવવા માટે, સાર્વજનિક ગ્રંથાલયોને સામાજિક સંસ્થા તરીકે સ્થાપના કરવા માટે તેમણે ખૂબ વિશાળ યોગદાન આપેલું છે અને એ યોગદાનની સાથે સાથે યુએસએમાં કોંગેની પણ જે યોગદાન આપી છે તેની મેં અહીંયા વાત કરી. હવે આપણે જોઈશું આંતરરાષ્ટ્રીય સંગઠનો. તો આંતરરાષ્ટ્રીય સંગઠનો કયા કયા છે કે જે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે જે સંગઠનો છે તે કઈ રીતે સાર્વજનિક લાઇબ્રેરીમાં મદદરૂપ થાય છે? તો યુનેસ્કો અને IFLA, International Federation of Library Association and Institution, એ સાર્વજનિક ગ્રંથાલયના વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા અદા કરી છે, કરતી રહી છે અને હજી પણ કરતી રહેશે. એટલે આ સંસ્થા જો તમારે એક લાઇબ્રેરી પ્રોફેશનમાં તમે જોડાયા છો તો ઇફલાની વેબસાઇટ તમારે રોજ જોવી જોઈએ, એના આવતા ન્યૂઝ લેટર્સ, એના આવતા લેખો વાંચવા જોઈએ અને ગ્રંથાલયમાં કયું નવું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે અને કરવું જોઈએ તેના વિશેની દરેક માહિતી ઇફલા વેબસાઇટ પર મુકાતી હોય છે, તો આપણે તે જરૂર વાંચવી જોઈએ. દિલ્હી સાર્વજનિક ગ્રંથાલયની સ્થાપના યુનેસ્કોએ 1951માં એક આદર્શ સાર્વજનિક ગ્રંથાલય પદ્ધતિ તરીકે કરી. હવે રાષ્ટ્રીય રાજધાનીના દિલ્હી પ્રદેશમાં વિનામૂલ્યે સાર્વજનિક ગ્રંથાલય અને માહિતી સેવાઓનો ખ્યાલ રજૂ કરવા માટેની સ્થાપના થઈ. યુનેસ્કો ગ્રંથાલય પ્રલેખન અને માહિતી સેવાઓ ન્યૂ દિલ્હી માહિતી અને પ્રલેખ મદદ પ્રવેશ અને દેશના કાર્યક્રમની માહિતી વહેંચણી અને બદલાવ માટે તે માહિતી પૂરી પાડે છે. માહિતી સંગ્રહના આદાન પ્રદાન અને ભાગીદારી માટે પ્રાદેશિક, રાષ્ટ્રીય કાર્યક્રમ માહિતી અને પ્રલેખ સેવાઓ પણ પૂરી પાડે છે. એવી જ રીતે યુનેસ્કો અને ઇફલાએ મિત્રો સાર્વજનિક ગ્રંથાલયને પ્રોત્સાહન આપવા માટે મૂલ્યવાન પ્રલેખો ઉત્પાદિત, પ્રકાશિત કર્યા છે. કેટલાક પ્રલેખો આપણે જોઈએ, નોંધીએ તો યુનેસ્કો સાર્વજનિક ગ્રંથાલયનું ઘોષણાપત્ર 1972, જેનું પુનઃ સંસ્કરણ થયું છે, એટલે કે ન્યૂ એડિશન આવી છે 1994માં. ઇફલા સાર્વજનિક ગ્રંથાલયના સ્ટાન્ડર્ડ્સ વિકસાવ્યા છે 1973 અને 77માં. સાર્વજનિક ગ્રંથાલયની સેવા ઇફલા યુનેસ્કોના વિકાસ માટેની માર્ગદર્શિકા પણ તેમણે આપી છે. સાર્વજનિક ગ્રંથાલય સેવાની વિશિષ્ટ બાબતોની સુસંગત માનકો અને માર્ગદર્શિકા પણ ઇફલા દ્વારા પ્રકાશિત કરવામાં આવી છે. દવાખાનાના દર્દી હોય, અપંગ વાચકો હોય અથવા તો તેમની ભાષાકીય અન્ય કોઈ લઘુમતીના જૂથો હોય, એના માટે પણ સ્ટાન્ડર્ડ્સ અને માનકો આપ્યા છે.
સાર્વજનિક ગ્રંથાલયની કામગીરીનું માપનની હસ્તપોતથી, એટલે કે યુનેસ્કો 1989માં આપવામાં આવ્યો. મિત્રો, સાર્વજનિક જે ભારતના વિશાળ અને જટિલ દેશ છે, ત્યારે જિંદગીના બધા જ પાસાઓમાં વિવિધતા જોવા મળે છે. એ સંસ્કૃતિ હોય, ભાષા હોય, શિક્ષણ હોય, માળખું હોય. હવે આ બધી જ વિવિધતા સાર્વજનિક ગ્રંથાલયની બાબત છે. હકીકતમાં જણાવવા મુજબ તો બધા જ પાસાઓમાં પ્રતિબંધિત થાય છે. કોઈ એક સૂત્રતા અથવા તો નમૂના તેની કાર્યરીતિમાં અથવા મોભામાં કોઈ શોધી શકાય નહીં. તેઓ પરોપકારિક સ્વૈચ્છિક પહેલ હોઈ શકે, સ્વતંત્રતાની લાડતની વારસાની વાત હોય કે સરકારી પ્રયત્ન દ્વારા થતા સાંસ્કૃતિક પ્રવૃત્તિના એક ભાગરૂપે હોય. હવે આ જુદી જુદી રીતે ગોઠવાયેલું હોય છે. સ્વતંત્રતા પછી પણ જ્યારે લોકપ્રિય લોકશાહી સરકારને આપણે તેમની પાસેથી આ ઉપાડી લીધું છે, ત્યારે સાંસ્કૃતિકતા અને શૈક્ષણિક ફરજ તેના સમૂહોને ઉપાડી લીધું છે. સાર્વજનિક ગ્રંથાલય જે છે એના નિર્માણ સિવાય તે સમયે જે મોજૂદ છે તેને મદદ કરવાનું સ્વીકાર્યું છે. જ્યારે કેટલીક સાર્વજનિક અને સરકારની આ ક્ષેત્રમાં ઘણી બધી સજાગતા રહી છે અને ક્યાંક હજી પણ આપણે સજાગતા કેળવવાની જરૂર છે. ભારતમાં સાર્વજનિક ગ્રંથાલય બધી જ બાજુમાં રંગ અને છટાથી શરૂઆત તો થઈ જ છે, પરંતુ સંપૂર્ણપણે જ્યારે સરકારી ગ્રંથાલયો કે સંસ્થાઓ કે તે પ્રોત્સાહન માટે સાર્વજનિક ગ્રંથાલયોને બદલી નાખવા જોઈએ અને બદલી નાખ્યા પણ છે. મિત્રો, આપણે એક બાજુ થી બીજી બાજુ લઈ જવા માટે કેટલીક સંસ્થાઓ, સંગઠન કે ગ્રંથાલયોને પ્રોત્સાહન અને વિકાસ કરવામાં પ્રવૃત્ત છીએ, ત્યારે બંધારણીય રીતે પણ ગ્રંથાલયના રાજ્યોના વિષયને ભારતમાં સાર્વજનિક ગ્રંથાલયોને પ્રોત્સાહન અને વિકાસની જવાબદારીઓ દરેક રાજ્ય સરકારના મુખ્ય સંસ્થાની છે. રાજ્યના આ સામેલગીરીમાં રાજ્ય રાજ્ય વધતી જતી હોય અથવા તો ઓછી પણ હોય. ક્યારેક એવું બને કે તેમના તરફથી વહીવટીય વ્યવસ્થા કરવામાં પણ આવી હોય. હવે આ વહીવટીય વ્યવસ્થા બે ભાગમાં આપણે વહેંચી શકાય, જેમ કે કાયદાકીય અને બિનકાયદાકીય, જે પ્રથમ ભાગમાં આપણે ભણી ગયા. પ્રથમ સંદર્ભમાં સાર્વજનિક ગ્રંથાલયના કાર્યોની દેખરેખ માટે રાજના કેટલાક કાયદાકીય આવિષ્કાર પણ થયા છે અને અંદાજપત્રમાંથી સાર્વજનિક ગ્રંથાલયોને રાજ્યમાં ભેળવવા માટે પ્રયત્નો પણ કર્યા છે. ભારતમાં હાલ ફક્ત અને ફક્ત 12 રાજ્યોમાં ગ્રંથાલય ધારો અમલમાં મૂકવામાં આવ્યો છે. તેમ છતાં કાયદાઓમાં કોઈ એક સૂત્રતા નથી. તેના કારણમાં સત્ય એ છે કે દરેક રાજ્યએ અલગ અલગ રીતે પહોંચવાનું સ્વીકાર્યું છે. ખાસ કરીને પદ્ધતિઓ યોગ્ય બનાવવાની હતી, સંપૂર્ણપણે પ્રચલિત હતી, તેને અમલમાં મૂક્ય જ નથી. હવે બીજા રાજ્યો જે છે જેને ગ્રંથાલય ધારોનો આવિષ્કાર કર્યો જ નથી, તેને બિન સરકારી પદ્ધતિ તરીકે ગ્રંથાલયનો વિકાસ તો સ્વીકાર્યો જ છે.
તો ગ્રંથપાલ તરીકે આપણી પણ એક ફરજ બને છે કે આપણે ગ્રંથાલયના અધિનિયમ, ગ્રંથાલયના ધારા માટે પ્રાથમિક રીતે સંશોધન કરીએ અને આ સંશોધનમાં આપણો ભાગ આપીએ અને દરેક રાજ્યનો પોતાનો ગ્રંથાલય ધારો હોય, પરંતુ એમાં એક સૂત્રતા નથી જળવાતી, એ એક સૂત્રતા જળવાય, કેટલીક જગ્યાએ ફ્લેક્સિબલ પણ રાખી શકાય. આવું જો આપણે કાર્ય કરીએ તો એ ખરેખર લાઇબ્રેરી સાયન્સ પ્રોફેશન માટે મોટું કાર્ય થશે. તો આ અપેક્ષા સાથે હું આપની સમક્ષ આ ટોપિક રાખું છું. નવા વિષય સાથે આપણે ફરીથી મળશું.
स्वाध्यायः परमं तपः।